મારા ઘરમાં હું અને મારી બહેન અમે બંને બ્લાઇન્ડ છે.
હમ
મારી જોડે પચાસ ટકા વિઝન હતું, પણ ડૉક્ટરે કીધું હતું કે જ્યાર સુધી હું સત્તર અઢાર વર્ષની થઈશ એટલે મારું વિઝન ટોટલી લોસ થઈ જશે.
અચ્છા.
ચેસમાં ઇન્ટરેસ્ટ હોય તો હું તને ચેસ બતાવી શકું.
હમ
અને પછી મેં દેખ્યું કે અચ્છા, બ્લાઇન્ડ ચેસ હોય છે અને એમાં પણ બહુ બધી કોમ્પિટિશન, એને એઝ અ કરિયર પણ લઈ શકાય ને એઝ અ હોબી બી લઈ શકાય.
જે ચેસના જે બોર્ડ હોય છે અથવા તો જે એના જે પ્લેયર્સ હોય છે, એ બંનેમાં ડિફરન્સ શું હોય છે?
બ્લેક વ્હાઇટ સ્ક્વેરમાં જે બ્લેક સ્ક્વેર્સ હોય છે એ થોડા ઉપસેલા હોય છે, જેથી અમે ફીલ કરી શકીએ જો ઉપસેલું સ્ક્વેર છે તો બ્લેક.
ઓકે. હા હા હા. હમ
એશિયન પેરા ગેમમાં હું સિલેક્ટ થઈ હતી અને હું ફર્સ્ટ ટોટલી બ્લાઇન્ડ હતી જેણે ઇન્ડિયાને ત્યાં રિપ્રેઝેન્ટ કર્યું હતું.
હમ જ્યારે નિયતિ કોઈ દ્વાર બંધ કરી દે ને ત્યારે તે બીજા ઘણા દ્વાર ખોલી નાખતી હોય છે, પણ આ દ્વારને પાર કરવા માટે જોઈએ અદમ્ય સાહસ, ખૂબ મહેનત અને અનોખું સાહસ. અને જ્યારે આ દ્વારની પાર તમે કરવાનો પ્રયત્ન કરો ત્યારે ત્યાં કંઈ નોર્મલ રસ્તો નથી હોતો, ત્યાં હોય છે અંધકારો, ઘણા બધા પડકાર, વાવાઝોડા. તેમ છતાં જે આ માર્ગ પાર કરીને નીકળી જાય આગળ તે જ સાચો વિજેતા. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. દર્શક મિત્રો, આજે આપણે ગુજરાતની એવી દીકરી વિશે વાત કરવાના છીએ કે જેણે પોતાના જીવનમાં પડકારો હોવા છતાં પોતાની મહેનતથી, પોતાના સાહસથી એક અનોખો માર્ગ બનાવ્યો છે અને બે હજાર ત્રેવીસની પેરા ઓલિમ્પિકમાં એમણે ચેસમાં બે બે મેડલ પ્રાપ્ત કર્યા છે અને ભારતનું નામ અને સ્પેશિયલી ગુજરાતનું નામ દુનિયાભરમાં ગુંજતું કર્યું છે. તો સ્વાગત કરીએ હિમાંશી રાઠીનું. Himanshi, welcome to the show.
Thank you.
કેવું લાગે છે તમને દૂરદર્શનના સ્ટુડિયોમાં આવીને કે તમારું આટલું એક જે સાહસ હતું ચેસ રમવાનું એ તમને ક્યાં સુધી ઓળખ બતાવી છે તમારી?
પહેલાં તો હું દૂરદર્શનને thank you કહીશ કે એમણે મને આ એક પ્લેટફોર્મ આપ્યો કે જ્યાં હું મારી બ્લાઇન્ડ ચેસને વધારે ને વધારે લોકો સુધી અવેર કરી શકું અને આ ચેસના કારણે જ આજે આપણે મળી શક્યા છે.
હમ મળી શક્યા છે. બિલકુલ. તમે પાલનપુરમાં તમારો જન્મ છે ને ત્યારબાદ તમે ઘણું બધું આગળ કાર્ય કર્યું, તો પાલનપુરથી અમદાવાદનો સફર અને ચેસની શરૂઆત, આપણે તો આજની વાત ત્યાંથી જ શરૂ કરીએ.
હું પાલનપુરમાં જન્મી હતી અને ત્યાં જ મેં મારું સ્કૂલિંગ કર્યું છે, પણ વચ્ચે બે વર્ષ બ્લાઇન્ડ સ્કૂલનો એક્સપિરિયન્સ લેવા માટે મારી ફેમિલીએ એવું ડિસાઇડ કર્યું કે બે વર્ષ તું બ્લાઇન્ડ સ્કૂલમાં ભણ.
હા હા.
એટલી ઘડી હું સાઇટેડમાં ભણતી હતી. એટલે પછી હું અહીંયા અંધકન્યા પ્રકાશ ગૃહમાં આવી ને અહીંયા મેં જોયું કે બ્લાઇન્ડ સ્ટુડન્ટે કોઈ પણ એક હોબી ડેવલપ કરવી કમ્પલસરી છે અને નાઇન્ટી નાઇન પર્સન્ટ લોકો મ્યુઝિકમાં હતા અને હું બહુ ગંદુ ગાતી હતી.
અચ્છા.
એ મને મેમે જ કહી નાખ્યું હતું કે તારું મ્યુઝિકમાં કોઈ જ કરિયર નથી. એટલે પછી મેં વિચાર્યું કે હવે બીજું શું ઓપ્શન હતું. ત્યારે એક મેમ હતા એ વખતે અમારી સાથે, અવની મેડમ કરીને, એમણે મને કીધું કે જો તને ચેસમાં ઇન્ટરેસ્ટ હોય તો હું તને ચેસ બતાવી શકું.
હમ
એટલે કેવું થતું કે નાનપણમાં છે ને બધા ઘરવાળા બધા ભાઈઓ ને બહેનો ચેસ રમતા, પણ હું નથી રમી શકતી, કેમ કે મારું વિઝન એટલું બધું નહોતું, હું પીસે પકડું અને પડી જાય એ થતું હતું.
હમ હમ
અને એટલે મને એમ બહુ હતું કે યાર, અગર હું ચેસ રમી શકું તો તો કેટલી મોટી વાત થઈ ગઈ. એટલે એ વખતે એવું વિચાર આવતો હતો.
હમ
અને પછી મેં દેખ્યું કે અચ્છા, બ્લાઇન્ડ ચેસ હોય છે અને એમાં પણ બહુ બધી કોમ્પિટિશન અને એને એઝ અ કરિયર પણ લઈ શકાય ને એઝ અ હોબી બી લઈ શકાય છે.
હા, રાઈટ. તમે એવું કીધું કે ઘરમાં નાનપણમાં થોડું થોડું તમને દેખાતું હતું, તો આ તમારું જે આંખોનું વિઝનનું જે અત્યારે કન્ડિશન છે એ બાળપણથી નથી, તમે પાછળથી તમને વધારે તકલીફ થઈ છે?
એટલે મારા ઘરમાં હું અને મારી બહેન અમે બંને બ્લાઇન્ડ છે.
હમ
બચપનમાં, એટલે હું જન્મથી જ બ્લાઇન્ડ હતી. મારા મમ્મી પપ્પાને અઢી વર્ષથી ખબર પડી ગઈ હતી, પણ કેવું હતું કે એ વખતે મારી જોડે પચાસ ટકા વિઝન હતું, પણ ડૉક્ટરે કીધું હતું કે જ્યાર સુધી હું સત્તર અઢાર વર્ષની થઈશ એટલે મારું વિઝન ટોટલી લોસ થઈ જશે.
હમ અચ્છા. હમ
એટલે ફેમિલી ધીરે ધીરે પ્રિપેર થતી ગઈ કે ભાઈ, આ વિઝન જવાનું જ છે.
હમ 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 હમ
અને પછી હું ટ્વેલ્થમાં આવી અને આ સાઈડ મતલબ બોર્ડની એક્ઝામ પહેલાં પહેલાં જ મારું ટોટલી વિઝન લોસ થઈ ગયું હતું.
બરાબર. તમે કીધું કે પહેલી વખત ચેસ તમે અમદાવાદમાં જ આવીને રમ્યા, તો નોર્મલી અમે ચેસ રમતા હોઈએ તો બ્લેક એન્ડ વ્હાઇટ બોક્સ જોતા હોઈએ, દરેક પ્યાદા અને દરેક એના જે કેરેક્ટર્સ હોય છે એના શેપ્સ અલગ હોય છે અને દેખાય ક્લિયરલી કે હાથી છે, આ ઊંટ છે આ.
હમ
તો તમારું જે ચેસના જે બોર્ડ હોય છે અથવા તો જે એના જે પ્લેયર્સ હોય છે એ બંનેમાં ડિફરન્સ શું હોય છે અને તમે એને કેવી રીતે અડોપ્ટ કર્યું?
ચેસમાં જે બોર્ડની વાત કરી તમે, બ્લેક વ્હાઇટ સ્ક્વેર, તો અમારું ચેસ બોર્ડ થોડું ડિફરન્ટ એ રીતે હોય છે કે બ્લેક વ્હાઇટ સ્ક્વેરમાં જે બ્લેક સ્ક્વેર્સ હોય છે એ થોડા ઉપસેલા હોય છે, જેથી અમે ફીલ કરી શકીએ જો ઉપસેલું સ્ક્વેર છે તો બ્લેક.
હમ હમ ઓકે. હા હા હા.
અને જે પીસીસ હોય છે ને એમાં જે બ્લેક પીસીસ હોય છે એની ઉપર ડોટ હોય છે. દરેક પીસીસની નીચે એક સ્ટીક હોય જે અમે છે ને બોર્ડમાં હોલ હોય છે એમાં ફિક્સ કરી શકીએ. બસ આટલો જ ખાલી તફાવત છે, બાકી બધા રૂલ્સ બધી જ ઇક્વલ છે.
હમ રૂલ્સ, રાઈટ.
જે મેઇન સ્ટ્રીમમાં રમીએ કે બ્લાઇન્ડ સ્ટ્રીમમાં, કોઈ જ ડિફરન્ટ નથી.
બરાબર. તો તમે એવું કીધું કે બાળપણમાં તો તમે ઘણું બધું જોઈ શકતા હતા, તો જ્યારે તમારી આ સિચ્યુએશન આવી કે તમે ટ્વેલ્થ ક્લિયર કરવા, તમે ભણવામાં પણ ઘણા સારા ઇન્ટરેસ્ટેડ હતા અને ઘણું સારું ભણતા હતા, તો ટ્વેલ્થના બોર્ડ વખતે એકદમ જ આ પરિસ્થિતિ આવી તો તમારી માનસિક પરિસ્થિતિ કેવી હતી? તમે કેવી રીતે આને સ્વીકાર, આમ તો તમને ખ્યાલ હતું કે તમને ક્યારેક આવું થવાનું છે, પણ તેમ છતાં આ જ્યારે આવી ત્યારે તમારી દુનિયા કેટલી બદલાઈ, કેવી રીતે બદલાઈ?
હા, એટલે મારા ઘરવાળા પહેલાં તો જ્યારે એમને ખબર પડી કે આવી રીતે હું પાર્શિયલી બ્લાઇન્ડ છું, એટલે એમને હતું કે ભાઈ, વિઝન થોડું છે તો વાંધો નહીં આવે. પણ એકચ્યુઅલી વિઝન જેમ જેમ ઘટવા લાગ્યું એમને એમ પ્રોબ્લેમ્સ વધતી ગઈ કે મને મોબિલિટીની ઇશ્યુ થતી ગઈ, હું બોર્ડ ઉપરના અક્ષર નથી દેખતી, પછી ટેક્સ્ટબુકના અક્ષર દેખવાનું બંધ થયું અને પછી તો જાણે એકલું જવાનું જ બંધ થઈ ગયું હતું.
હમ હમ હમ
અને પાલનપુરમાં એટલી બધી ટેકનોલોજી, એટલું બધું એડવાન્સમેન્ટ નહોતું જે તે સમયે, તો તકલીફ એ પડતી હતી કે ભાઈ, હવે આગળ કેવી રીતે જવું.
હમ
અને મને સ્ટડીનો ખૂબ શોખ હતો. મને એમ હતું કે ભાઈ, હું મેક્સ ટુ મેક્સ મારા લાઈફમાં ડિગ્રીઝ લઉં અને અલગ અલગ ફિલ્ડને એક્સપ્લોર કરું. એટલે એ બધી પ્રોબ્લેમ્સ પડતી હતી, પણ સાથે એ બી ખબર હતું કે પ્રોબ્લેમ્સ તો આ જ છે, આ બદલાવાનું નથી, બદલાશે કે આપણે કઈ રીતે લઈને આગળ વધી શકીએ.
હમ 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 હમ
એટલે મારા પપ્પા બહુ સ્ટ્રોંગ હતા અને મારા પપ્પાને એમ, પપ્પા બહુ નોર્મલ લીધું એમણે, કોઈ એવું ના કોઈ અફસોસ, ના કોઈ ચિંતા.
હમ હમ
એમને એ એ બધી જ ફેસિલિટી મને આપી. એક તમે જે સાઇટેડ બાળકને જોઈએ એનાથી એક્સ્ટ્રા આપી હશે, પણ ઓછી તો નહીં જ આપી હોય.
જોઈએ હમ
અને મને બચપનથી જ પ્રિપેર કરવામાં આવી હતી કે ભાઈ, તારું વિઝન જવાનું જ છે, એટલે તું હાલથી એ રીતે જ ટ્રેન થતી જા.
હમ
તો જ્યારે ટ્વેલ્થની એક્ઝામની પહેલાં મને એમ ખબર જ હતી કે ભાઈ, હવે વિઝન એકદમ એજ ઉપર આવી જ ગયું છે, તો એટલું નોર્મલ જ હતું.
હમ હમ
હા, અઠવાડિયું મને થયું, પણ મારા ફ્રેન્ડ્સ, ફેમિલી અને બધાએ અઠવાડિયું સંભાળી લીધું ને પછી એક્ઝામ તો આપવાની જ હતી, એ તો ઓપ્શન હતો જ નહીં, આપી દીધી અને પછી હવે તો ઇઝી થઈ ગયું.
હમ હા, હવે તો ઘણા વર્ષો વીતી ગયા અને તમે એ જીવન એડપ્ટ કરી લીધું.
હા.
આપણે વાત કરીએ પહેલી ચેસ ટુર્નામેન્ટની કે અમદાવાદ, અને તમારી ટ્રેનિંગ પીરિયડની બી આપણે વાત કરવી જોઈએ કે પહેલી ટુર્નામેન્ટ તમે ક્યાં રમ્યા અને એ જ્યારથી પહેલી અવની મેમ સાથે તમે જ્યારે શીખવાનું શરૂ કર્યું તો એ ટ્રેનિંગ તમારો કેટલો સમય લાગ્યો?
હમ હમ.
કારણ કે ચેસ બહુ શાંતિથી મગજથી વિચારીને રમવાવાળી ગેમ છે, એમાં દાવપેચ રમવાના હોય, તો એ બધું તમારો ટ્રેનિંગ કેવી રીતે થઈ, તમે કેવી રીતે એને શીખ્યા?
મારી ચેસ જ્યારે મેં સ્ટાર્ટ કરીને અંધકન્યા પ્રકાશ ગૃહમાં, ત્યારે તો મેં એમ ખાલી એક હોબી તરીકે, ભાઈ બધાએ લીધું છે, મ્યુઝિક ના કરવું પડે એના માટે મેં લીધું હતું.
હમ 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 હમ
પણ પછી મને અલગ અલગ કોચિસ મળતા ગયા. આમાં ચેસમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે કોચ કેવી રીતે મળે છે, કેમ કે એક બ્લાઇન્ડ સ્ટુડન્ટને કઈ રીતે શીખવાડવું એ થોડું ડિફિકલ્ટ હોય અગર તમે એમનાથી એક્સપિરિયન્સ નથી તો.
હમ હમ
પણ મને અલગ અલગ સ્ટેજે બહુ સારા કોચ મળ્યા. અત્યારે મને મતલબ મને જે કોચ મળ્યા હતા પહેલાં બે ત્રણ, એ બ્લાઇન્ડ હતા પોતે, એટલે એમના માટે ઇઝી રહ્યું.
હમ અચ્છા.
દર્શન સર હતા, અશ્વિન સર, સુજીત સર, તો એ લોકોએ મને ઇઝીલી સમજાવી નાખ્યું કે આ છે. પણ હવે કેવું કે એટલાથી ટુર્નામેન્ટ તો ના જીતાય.
હમ હમ
અમે તો અગર હું ચેસ કરીશ તો જીતવા માટે, ખાલી એમને એમ રમવાથી તો મને કંઈ મજા નથી આવી રહી.
હમ
પછી મારા કોચ મળ્યા હેમલ સર, જલપન સર, એ લોકોએ મને કોમ્પિટિશનમાં કેવી રીતે પ્રિપેર કરવું પડે અને કઈ રીતે ઓપનિંગ્સ, મિડલ ગેમ અમારી ચેસમાં હોય એ કેવી રીતે, એમાં ટેક્ટિક્સ કેવી રીતે લાગે, એ બધી બાબતો એમણે મને શીખવાડી.
હમ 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 હમ
અને પછી ખેલ મહાકુંભથી મેં ચેસમાં મેડલ્સ લેવાનું સ્ટાર્ટ કર્યું.
બરાબર. તો ખેલ મહાકુંભ તમને એમ કહેવાય કે સૌથી પહેલાં મંચ આપ્યો કે જ્યાં તમે તમારું જે તમે ચેસની તમારી બુદ્ધિ છે, તમારું તર્ક છે, ત્યાં તમે ડિસ્પ્લે કરી શકો. તો ખેલ મહાકુંભથી એશિયાડ સુધી પહોંચવાનો જે રસ્તો છે એમાં તમે કેટલી બીજી ટુર્નામેન્ટ્સ રમ્યા?
એટલે મેં છે ને ડિસ્ટ્રિક્ટ લેવલથી રમવાનું સ્ટાર્ટ કર્યું હતું.
હમ
એમાં વુમનમાં હું ફાઇવ ટુ સિક્સ ટાઈમ એ વખતે ચેમ્પિયન બની હતી.
બે હજાર બારથી લઈને સોળ કે સત્તર સુધી.
હમ
પછી એના પછી મને હું સ્ટેટમાં વુમનમાં અને નેશનલમાં હું સિલેક્ટ થવા લાગી. અહીંયા અમારી એક એસોસિએશન છે જીસીએવીસી અને એઆઈએસએફબી, તો એ એસોસિએશનથી હું મળી.
હમ
એસોસિએશને મને પ્લેટફોર્મ આપ્યું, અલગ અલગ કોમ્પિટિશનમાં મેં પાર્ટ લીધો. એ વખતે છે ને મારી ફેમિલી અને ફ્રેન્ડ્સ એ લોકોએ મને બહુ સપોર્ટ કર્યો કે ટુર્નામેન્ટમાં, બધી ટુર્નામેન્ટ તો સારી ના જાય, કોકમાં સારું પરફોર્મન્સ થાય, કોકમાં ખરાબ થાય, પણ એ કોન્સ્ટન્ટ મને છે ને એ લોકોએ કીધું કે ના, તું બેસ્ટ જ કરે છે.
હમ
અગર હું કોઈ પણ કોમ્પિટિશન હારું ને તો એ વધારે સેલિબ્રેટ કરે અને જીતું એને નોર્મલ એ લોકો લેવા લાગે. એટલે મારા માટે પછી એમ થયું કે ના, ફેમિલીને કોઈ ફરક નથી પડતો મારા હાર જીતથી, એમને ખાલી એટલું જ છે કે ભાઈ હું પાર્ટ લેવી જોઈએ.
હમ હમ હમ
એમાં પછી અમારા બે હજાર અઢારમાં સૌ પ્રથમ મેં ઇન્ડોનેશિયામાં એશિયન પેરા ગેમમાં હું સિલેક્ટ થઈ હતી અને હું ફર્સ્ટ ટોટલી બ્લાઇન્ડ હતી જેણે ઇન્ડિયાને ત્યાં રિપ્રેઝેન્ટ કર્યું હતું.
હમ હમ હમ
અને એના પછી બે હજાર ત્રેવીસમાં ચાઇનામાં હોંગઝોઈ ખાતે એશિયન પેરા ગેમ હતી, ત્યાં મેં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કર્યું હતું. એટલે ઇન્ડોનેશિયામાં કેવું થયું કે હું ઇન્ડિવિજ્યુઅલ એક હતી અને અમારી ટીમ ઇવેન્ટ હતી, તો મારી પાસે મેડલ નહોતો, હું ફોર્થ રેન્ક ઉપર આવી હતી અને બાકી જેટલા બી ઇન્ડિયાના હતા પ્લેયર્સ બધા પાસે મેડલ હતો.
હમ અચ્છા. મેડલ્સ હતા.
અને મને એ વખતે બહુ ખરાબ લાગ્યું કે યાર, થોડી મહેનત હજી વધારે હોત ને તો આવી જાત.
કરી, હા.
પછી બે હજાર ત્રેવીસમાં ઊંધું થઈ ગયું, ક્લાસિકલમાં મારી એકલી પાસે મેડલ હતો અને એ લોકો એકે જોડે નહોતા, અને પછી રેપિડમાં એમના પાસે પણ મેડલ આવ્યા.
અચ્છા.
પણ એ બે હજાર ત્રેવીસમાં એ વાત પૂરી થઈ ને એમાં મારા પપ્પાએ અને મારી ફ્રેન્ડે બહુ સપોર્ટ કર્યો, મમ્મીએ પણ, કે ભાઈ કંઈ વાંધો નહીં, એક ઓપોર્ચ્યુનિટી ગઈ છે, બીજી અનેક આવશે.
હમ બરાબર છે. તમે સતત વાત કરો છો કે તમારા પપ્પા ખૂબ સપોર્ટિવ છે અને તમારા મિત્રની તમે વાત કરી રહ્યા છો કે તમારી જોડે ફોન પર વાત કરવા માટે હોય કે તમે અહીંયા સ્ટુડિયો સુધી આવ્યા, તમારી મિત્ર તમારી સાથે ને સાથે છે, તો જે તમને સપોર્ટ કન્ટિન્યુઅસ જોઈતો હોય છે એ તમને સારી રીતે મળી રહે છે એવું અમે જાણીએ છીએ. પછી તમારી પાસેથી એ લોકો શું અપેક્ષા રાખે છે કે તમે શું કરો, મેડલો લાવો વધારે ને વધારે?
એ લોકો એટલે એક વિઝ્યુઅલી ઇમ્પેર્ડ કોઈ પણ બાળકોને મને એવું લાગે કે એનું ડેવલપમેન્ટ ત્યારે થઈ શકે જો એને ટેકનોલોજી, પરિવાર અને મિત્ર આ ત્રણનું મળી રહે ને તો એના માટે એ ચેલેન્જ ચેલેન્જ નહીં રહે, એ પછી આશીર્વાદ બની જશે.
હમ હમ હમ
એટલે મારી લાઈફમાં તો એ થયું છે કે એ લોકોનો ટેકનોલોજીનો પણ એટલો સપોર્ટ રહ્યો છે, જેનાથી ફોન હોય, લેપટોપ હોય કે મોબિલિટી હોય એ પણ ઇઝી થઈ ગઈ છે.
હમ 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 હમ
ફેમિલીનો સપોર્ટ કે ભાઈ એ લોકોને કોઈ, આમાં કેવું થાય કે ફેમિલી કરતાં છે ને સોસાયટીને વધારે ચિંતા હોય કે હવે શું થશે આ ફેમિલીનું.
હમ
પણ એવી ચિંતા જો ફેમિલી કરવાનું બંધ કરી દે ને તો ખરેખર એ લોકોની આશા એટલી વધી જાય છે કે મારા પપ્પાનું અને મમ્મીનું બંનેનું એમ છે કે મારે યુપીએસસી ક્લિયર કરવી જ જોઈએ એવું એમનું, એટલે એટલું પ્રેશર આપી શકે છે અને હું એ લેવા માટે પણ તૈયાર છું, એટલે એટલું કેપેબલ બનાવે છે.
હમ બરાબર, એ યુપીએસસી ક્લિયર. હું તમારા એજ્યુકેશનની વાત કરું તો નાનપણથી તમને ભણવામાં પણ ખાસો રસ હતો, સાથે પોએટ્રી હોય કે વક્તૃત્વ સ્પર્ધા હોય એમાં પણ તમે ઘણી વખત પાર્ટિસિપેટ કર્યું છે અને ઘણું બધું એમાં પણ તમે વિજેતા બન્યા છો. તો એ જર્ની વિશે વાત કરો કે એ બધું ક્યાંથી આવ્યું, ક્યાં કોની પાસે તમે કશું નોલેજ લેતા, ગાઈડન્સ લેતા હતા?
એટલે છે ને, ટેન્થમાં હું મારે એવું હતું કે મારે આખા ગુજરાતમાં બ્લાઇન્ડમાં ફર્સ્ટ આવવું છે.
હા.
એટલે એ માટે મેં મારા મમ્મીને ખાલી વાત કરી કે અગર હું સ્ટડી બી કરીશ તો મારે બેસ્ટ કરવું, મારે ફર્સ્ટ આવવું. મને એમ હતું ટ્રાય ફર્સ્ટ તો કરવે, પછી જે રિઝલ્ટ આવે.
હમ હમ હમ.
એટલે પછી અમે સ્કૂલ સ્કૂલ બ્લાઇન્ડ સ્કૂલની સાથે સાથે મારી મમ્મી પોતે મને રીડ કરીને આપતી હતી, બધી વસ્તુઓ રેકોર્ડ કરીને આપતી હતી અને એવી રીતે મેં ટેન્થમાં આખા ગુજરાતમાં ફર્સ્ટ લાવી.
હા હા. હમ હમ હમ.
પછી મેં આર્ટ્સ લીધું અને એમાં ટ્વેલ્થમાં મને એક મારી ફ્રેન્ડ મળી ગઈ, એનું નામ વૃંદા જોશી છે. તો એ એણે ટ્વેલ્થમાં સાઇટેડમાં એણે ટોપ કર્યું અને ગુજરાતમાં બ્લાઇન્ડમાં મેં ટોપ કર્યું બનાસકાંઠામાં.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ ફોર that.
તો તો એ એના માટે thank you, એના માટે કેમ કે એ જે વાંચતી એ મારી માટે રેકોર્ડ કરતી, વત્તા બોર્ડની એક્ઝામમાં મારી જોડે ને જોડે સતત રહેતી હતી.
હા
તો મારે માટે એ જર્ની ઇઝી ઇઝી રીતે પડી કે એ વાંચી આપતી.
હા હા.
એના સિવાય થોડા રીડર્સ હતા, ટ્યુટર હતા.
હમ
અમારા સ્કૂલ સ્કૂલ બહુ સપોર્ટિવ હતી.
હમ
સ્કૂલના સરે જેટલા બી બ્લાઇન્ડ છે એમને બોલાવી, એમના ઘરે બોલાવીને અમને ભણાવતા હતા.
હમ
તો એવી રીતે એ ઇઝી થતું રહ્યું. પછી કોલેજ આવ્યું તો કોલેજમાં પણ મને ટેકનોલોજીએ ખૂબ હેલ્પ કરી કે કોઈ પણ મટીરિયલ હોય તો પીડીએફ ફોર્મમાં મળી અવેલેબલ થતું હતું.
હમ હમ
પ્રોફેસર્સ બહુ સપોર્ટિવ હતા. એમાં એક નિખિલ સર કરીને સર હતા, એમણે બધી વસ્તુઓ મારી માટે ઇઝીલી અવેલેબલ આપી હતી, મારી માટે નહીં, બધા બ્લાઇન્ડ માટે. તો એ વાંચી વાંચીને અમે કોલેજમાં મેં અને મારી ફ્રેન્ડ, એ જ ફ્રેન્ડ, અમે અગેન ગુજરાત યુનિવર્સિટીમાં પણ અમે ગોલ્ડ મેડલ લાવ્યા.
હમ હમ. <laughs> અરે વાહ.
એટલે વાત એ જ હતી કે અગર ભણીએ તો બેસ્ટ ભણીએ.
હા, એટલે ભણવાનું સાથે અને કોઈક સાથે હોબી તમે પરસ્યુ કરતા હો ને તો પણ બંનેમાં બેલેન્સ રાખવું ઘણું ડિફિકલ્ટ થઈ જતું હોય છે.
હા,
તમારે ભણવાનું, ચેસની આટલી બધી ટુર્નામેન્ટ્સ રમવાની અને સ્પેશિયલ એબિલિટી તમારી જે ડિસેબિલિટી છે એની સાથે તમારે સંઘર્ષ કરવાનો, તો આ ત્રણેયમાં બેલેન્સ તમે કેવી રીતે રાખતા હતા? મિત્રોનો સપોર્ટ તો હતો, પણ તમારી આંતરિક સંઘર્ષ કેવો હતો? તમે કેવી રીતે બધું મેનેજ કરતા હતા?
સૌ સંઘર્ષ સૌથી પહેલાં શું પડે કે આપણે કોઈની આગળ જઈએ ને એટલે પહેલાં તો એક દ્રષ્ટિકોણ એવો આવે કે બિચારી બ્લાઇન્ડ છે, અહીંથી શરૂઆત થાય.
હમ
એમને ખબર નથી કે ભાઈ આપણે આપણી જાતે બિચારા નથી સમજતા. એટલે પહેલાં તકલીફ એ પડે કે આપણે આપણી જાતે પ્રૂફ કરવાનું છે કે ભાઈ હું આ બાબત માટે પ્રિપેર્ડ છું.
હમ
પછી એ સ્ટડી હોય કે બહાર જવાની વસ્તુ હોય કે જોબ કરવાની વસ્તુ હોય. અત્યારે બી જેમ કે હું ગવર્મેન્ટમાં જ આ સ્પોર્ટ્સ કોટા થ્રુ જ મને જોબ મળી છે, એમાં પણ બહુ સપોર્ટિવ લોકો મળ્યા છે.
હમ
પણ અગેન એ તો પ્રૂફ કરવાનું જ રહેશે કે હું આ જોબ માટે પરફેક્ટ છું, હું કરી શકીશ, હા, કેપેબલ છું.
હમ. કેપેબલ છું.
પ્રોબ્લેમ્સ એ આવે કે ક્યારેક ફિઝિકલ ફોર્મમાં વસ્તુઓ અવેલેબલ નથી હોતી જે એક્સેસિબલ કહી શકાય, અથવા ક્યારેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઇશ્યુ આવે અને સતત તો કોઈ આપણી પાસે ના રહી શકે.
હમ
એ આપણે આપણી જાતને કહેવું જ પડે કે હવે આ જાતે જ કરવાની બાબત છે, એ કોઈ હેલ્પ ના કરી શકે.
હમ
બસ એ ક્ષણે આપણી બ્લાઇન્ડનેસ લાગે, પણ એ પછી હવે ધીરે ધીરે કેવું કે આદત પડી ગઈ છે કે પહેલાં પ્રૂફ કરવાનું, પછી નોર્મલ લાઈફ જીવવાની, કોઈ પણ આગળ.
હા, એટલે એ તબક્કા તમારા લાઈફમાં વધી જાય કે પહેલાં સૌથી પહેલાં તમારે કેપેબિલિટીઝ સેટ કરવી પડે કે હું જ્યાં બેઠી છું, હું જે કરું છું એ હું કરી શકું છું.
સેટ કરવી પડે. કરી શકું.
ખરેખર ખૂબ હિમાંશી વાતો કરવાની મજા આવે છે. દર્શક મિત્રો, હિમાંશી સાથે જે આપણે ઘણી બધી વાતો કરવાની છે, પણ તે પહેલાં કાર્યક્રમમાં લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ દર્શક મિત્રો, આપનું પુનઃ સ્વાગત છે કાર્યક્રમ ગુડ મોર્નિંગ ગુજરાતમાં. આજે આપણે વાત કરી રહ્યા છે ચેસ પ્લેયર હિમાંશી રાઠી સાથે. તો હિમાંશી, આપણે આગળ વધીએ કે તમે ઘણી બધી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ કરી છે, ઇન્ડોનેશિયા ગયા છો, ફ્રાન્સ ગયા છો, ચાઇનામાં હમણાં તમે બે મેડલ લઈને આવ્યા છો. તો ત્યાંના લોકલ લોકો સાથે તમારા અનુભવ કેવા હતા? તમારી આ કન્ડિશન સાથે લોકો તમને હેલ્પફુલ રહ્યા? કેવી રીતે તમારી સાથે લોકોના કન્વર્ઝેશન રહેતા હતા?
હું ઇન્ડોનેશિયા ગઈ બે હજાર અઢારમાં.
હા
ત્યાં બહુ બધા પ્લેયર્સ અમે લોકો હતા. અમે એક સાથે બાર બ્લાઇન્ડ પ્લેયર હતા અને અમારી સાથે કોચિસ ખાલી ત્રણ જણ હતા, એટલે બાર જણ અને ત્રણ, એટલે થોડું એ ડિફિકલ્ટ પડતું હતું એક સાથે કરવું.
હા
પણ એ વખતે ઇન્ડોનેશિયાના લોકોએ અમને ખૂબ સારો સપોર્ટ કર્યો. અમારી પા અમારી સાથે ને સાથે થ્રુ આઉટ ટુર્નામેન્ટ અમારી સાથે રહ્યા.
હમ
અમારી નાનામાં નાની ચીજ વસ્તુઓ કરતાં પણ અમારી જે અન્ડરસ્ટેન્ડિંગ હોય એઝ અ બ્લાઇન્ડ પ્લેયર સાથે કેવી રીતે ડીલ કરવું, કઈ બાબતોનું ધ્યાન રાખવું, એ બધી બાબતો એમનામાં ખૂબ કમ્પેશન હતું, જે એમણે અમને થ્રુ આઉટ ટુર્નામેન્ટ ખૂબ હેલ્પ કરી હતી.
હમ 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 બરાબર. ઇન્ડોનેશિયામાં તમને મેડલ્સ ન મળ્યા, પણ જે જેની મહેનત તમે વધુ ને વધુ કરીને ચાઇનામાં બે કાંસ્ય પદક મેળવ્યા, બરાબર? તો એ જે ટુર્નામેન્ટમાં જ્યારે મેચ ચાલતી હતી ત્યારે એ કાંસ્ય પદક સુધી તમે પહોંચ્યા, એ કેવું મેન્ટલ સ્ટેટ હતું તમારું, કે તમે શું વિચારીને મેચ રમવા માટે બેઠા હતા?
હું જ્યારે ઇન્ડોનેશિયામાં હતી ને ત્યારે મને એવું હતું કે મારે મેડલ લાવવો જ છે, લાવવો છે, એટલે ખૂબ પ્રેશર લઈ લીધું હતું.
હમ
એટલે મેં એનું રિવર્સ ચાઇનામાં કર્યું. મારા કોચે મને એમાં બહુ હેલ્પ કરી.
હા
એ મને સતત કહેતા હતા કે તું સારું પરફોર્મન્સ બોર્ડ ઉપર આપ. મતલબ એમ એમનું હંમેશા એક જ ડાયલોગ હોય કે એક છે ને વોરિયરની જેમ તારે દેખાવી જોઈએ તારી ગેમમાં, એમ ડરી ડરીને તું ગેમ રમીશ ને એ નહીં ચાલે.
હમ હમ
ભલે તું હારતી કોઈ ફરક નહીં પડતો, પણ સામેવાળાને એવી રીતે હાર કે એની આપણી એની જીત એને આસાન ના લાગવી જોઈએ. બસ આ બાબતને મેં ધ્યાનમાં રાખ્યું અને બધી ટુર્ના બધી જ જેટલી ગેમ્સ હતી ને એમાં મેં ખાલી એક જ કર્યું કે મારી પોઝિશન એવી હોવી જોઈએ કે સામેવાળાને ઇઝી વિન ના મળવી જોઈએ.
હા,
અને બસ એમાં સફળતા મળી ગઈ.
બરાબર, એટલે જે કોચિસના અમુક સેન્ટેન્સીસ હોય છે બહુ ઇમ્પેક્ટફુલ હોવા જોઈએ કે જે આપણા મગજમાં સીધા ઉતરવા જોઈએ. બીજી એક સાઈડ મને એ પણ દેખાય છે તમારી કન્ડિશનને જોતા કે લાઈક કોઈ પણ બીજો અધર સ્પોર્ટ્સ પર્સન હોય એ શું કરે કે બીજા સારા સારા પ્લેયર્સની મેચ જોવે. ક્રિકેટરની વાત કરીએ આપણે તો કેવી રીતે સ્પિન બોલ કર્યો, કેવી રીતે એણે વિકેટમાં બોલ નાખ્યો, કેવી રીતે લેગ સ્પિન આપ્યો, આ તે બધું જ એ લોકો ક્લિયરલી જોઈ શકે કારણ કે દેખાય છે.
યસ,
તો તમે જે આ મોટા મોટા પ્લેયર્સ જ્યારે રમતા હોય ત્યારે એ લોકોની મેચ કેવી રીતે ઓબ્ઝર્વ કરો છો?
ટેકનોલોજી થ્રુ અમારા ફોનમાં એક લી ચેસ કરીને એપ્લિકેશન આવે છે, લી ચેસ.
હા, લી ચેસ. જી.
એમાં જ્યારે કોઈ કોમ્પિટિશન ચાલતી હોય છે, જેમ કે વર્લ્ડની ચાલે કે નેશનલની, એ બધી એમાં ડિસ્પ્લે થતી હોય છે.
હમ હમ હમ
તો એ થ્રુ અમે કોઈપણ પ્લેયરની ગેમ્સ ફોલો કરી શકીએ છીએ. જેમ કે હું મારી વાત કરું તો વીસી સરની ગેમ મને જોવી ખૂબ ગમે.
બરાબર.
એમાંથી હું એમની પોઝિશન કઈ રીતે આવી છે, અમે કઈ રીતે શીખી શકીએ વધારે ને વધારે મિડલ ગેમ અને એન્ડ ગેમમાં, તો એ એમની ગેમ્સમાંથી શીખવાનું મળે છે.
હમ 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 બરાબર. જે ફ્રાન્સની ચેમ્પિયનશિપમાં તમે પાર્ટિસિપેટ કર્યું હતું એમાં પણ તમારો ફોર્ટીન્થ રેન્ક તો હતો જ, એવું કશું નહોતું કે તમે બહુ પાછળ હતા.
હા,
તો એ તમારી ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો, મને લાગે છે કે ફર્સ્ટ ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ હતો કે આટલા બધા પ્લેયર્સ વચ્ચે તમે રમતા હતા?
જ્યારે ઇન્ડોનેશિયા હતું ને એ એશિયન પેરા હતું અને ફ્રાન્સવાળી વર્લ્ડ વુમન ચેમ્પિયનશિપ હતી, એટલે એમાં આખા વર્લ્ડના પ્લેયર્સ આવેલા હતા.
હા હા. હમ
તો એમાં એટલે હવે એ જ છે, હવે નેક્સ્ટ એમ જ એ છે કે ટોપ ફાઇવમાં વર્લ્ડમાં આવવું. એમાં હાલ હું ફોર્ટીન્થ છું, પણ ટોપ ફાઇવમાં મહેનત કરીને આવી શકાય.
બરાબર.
એટલે એ ટુર્નામેન્ટ ખૂબ જ મને ટફ પડી હતી.
હા હા હા
હાલ હવે એના માટેની તૈયારી ચાલુ છે.
હા, એટલે ટોપ ફાઈવમાં તમારે પોતાનું નામ જોઈએ છે.
એ જોયો છે. હા,
બરાબર. તમારા એજ્યુકેશનની વાત કરી, તમારા આ બધા એક્ટિવિટીઝની વાત કરી, હવે જ્યારે ચેસ ન રમતા હોય ત્યારે હિમાંશી શું કરતી હોય છે?
જ્યારે ચેસ ના રમતી ત્યારે હું સ્ટડી કરતી હોઉં, સ્ટડી ના કરતા ચેસ. પણ ક્યારેક મારી સિસ્ટર, મેં કહ્યું એ પણ બ્લાઇન્ડ છે, તો એ સ્વિમર છે, તો અને she is also partially blind, પણ પુઅર પાર્શિયલી બ્લાઇન્ડ.
હા. અરે વાહ.
તો નાવ હવે એની બી વિઝન લોસ થવા આવ્યું છે, સેમ કન્ડિશન મારી સાથે જેમ જ.
હા. હમ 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 હમ
તો હવે હું એની સાથે ક્યારેક સ્વિમિંગ કરતી હોઉં છું અને એને હોર્સ રાઇડિંગનો ખૂબ શોખ હતો.
હમ
તો આમાં મારી મમ્મી પહેલાં હોર્સ રાઇડિંગ ખુદ શીખી, પછી અમને બંને બહેનોને એણે શીખવાડ્યું.
હમ
તો અમે ક્યારેક, એ પણ ક્યારેક જ, વર્ષમાં એક બે વાર અમે, હું, મમ્મી અને મારી સિસ્ટર, અમે લોકો હોર્સ રાઇડિંગ કરતા કરવા જતા હોઈએ છીએ. બાકી તો ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરતા હોઈએ છીએ.
તમારા બાળપણમાં જોઈએ તો તમને ગરબાનો અને બધાનો બહુ શોખ હતો, તો હવે થોડું મિસ થાય કે હજી ગરબા એન્જોય કરો જ છો?
પહેલાં હું જ્યારે પાર્શલ હતી ને ત્યારે નવે નવ દિવસ અને કેવું આમ ખૂબ તૈયાર થઈને ખૂબ માણવાની એવી આમ આદત.
હા.
અને પણ હવે જેમ જેમ વિઝન ઘટવા લાગ્યું તો ગરબા રમવાનું ઓછું થતું ગયું અને હવે તો મારી ફ્રેન્ડ યા ફેમિલી કોઈ બહુ ઇન્સિસ્ટ કરે, ઇન્સિસ્ટ ઇન the sense એમ કહે કે હવે એક દિવસ આવી જાય તો બસ એક દિવસ હું રમી લઉં.
હમ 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 ચલ ચલ, હા.
પણ મને શોખ ખરો એટલે હું મારા રૂમમાં તો રમી લઉં, પણ એ પછી મારી ફ્રેન્ડ અમે રૂમમાં રમી લઈએ, એવું નહીં કે નહીં રમવાનું, પણ એ હવે ગ્રાઉન્ડ ઉપર નહીં રમતા.
એટલે અત્યારની લાઈફસ્ટાઈલ જુઓ ને તમે, કોઈ પણ યંગસ્ટર હોય, જેન્ઝી હોય, કોઈ પણ મિલેનિયલ હોય, કોઈ પણ એક યંગ એજના છોકરાઓ હોય કે મોટા હોય, સિચ્યુએશન એમના મુજબ ન થાય ને, તમે જ્યારે વિચાર્યું હોય કે આવું કરવું છે પણ એ ન થાય તો એક ફ્રસ્ટ્રેશન આવતું હોય છે કે હવે નથી થતું મારાથી, તો હવે હું શું કરું એમ. તો તમારી કન્ડિશન જોઈને તો તમને ક્યારેક તો એવું ફ્રસ્ટ્રેશન કે એવું કંઈક ફીલ થયું હશે કે હું નથી કરી શકતી, મારાથી નથી થતું, તો ત્યારે તમે પોતાની જાતને કેવી રીતે ઊભી કરો છો પાછી?
એટલે મને તો ફ્રસ્ટ્રેશન બહુ આવે, હું સાચું કહું તો મને, અને મને છે ને દુઃખ પણ ખૂબ થાય અગર હું કોઈ વસ્તુ ના કરી શકું ને, યા મારું પરફોર્મન્સ સારું ના આવે, અથવા તો મને એમાં એવું લાગે કે હજી હું બેસ્ટ કરી શકતી હતી, હું કંઈક લેકિંગ કરું છું, તો મને એ વખતે સાચે આમ કમજોરી પણ ફીલ થાય અને એ વખતે એ જ વખતે ખાલી બ્લાઇન્ડનેસ યાદ આવે.
હમ
આમ આખો દિવસ તો નોર્મલ જ જતો હોય, પણ એ વખતે બધું ફ્રસ્ટ્રેશન પણ હું નીકાળી લઉં, પોતાને પેલું ગુસ્સો પણ નીકાળી લઉં, પણ પછી એ નીકળ્યા પછી એ તો નક્કી જ છે કે આ કરવાનું તો છે જ, પછી બીજા દિવસે શરૂ તો કરી જ દઉં છું.
હમ હમ
એટલે આનો તો ખાલી એક જ ઉપાય છે કે હંમેશા મહેનત કરતી જ રહેવી જોઈએ, તો કાં જીત મળશે કાં જીતવાની રીત, કોઈ એક તો વસ્તુ મળશે જ.
હમ એટલે હિમાંશી, હું તમને અવશ્ય કહી શકું કે ઘણા બધા તમારી કન્ડિશનના લોકો તમારી આસપાસ હશે, પણ કેટલા લોકો પેરા ઓલિમ્પિકમાં કે એશિયનમાં આવી રીતે મેડલ્સ લઈને પાછા આવે છે, કેટલા લોકો આટલી બધી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ રમે છે? તો you should be proud your proud of yourself કે ખરેખર હું કંઈક કરી રહી છું, અને જે દિશામાં આગળ વધો છો ત્યાં ઓર મહેનત જે તમે કહો છો કે હજી મારે કરવાની છે, ટોપ ફાઈવમાં નામ આપવાનું છે, બસ એ જ લક્ષ્ય સેટ કરીને આપણે આગળ વધવાનું છે. તો હંમેશા એવું વિચારો કે હજી મારે આ કરવાનું બાકી છે, હજી મારે આ કરવાનું બાકી છે, અને યુ તમારી પાસે આટલા સારા મિત્રો છે, તમારા પરિવારનો સપોર્ટ છે, તો શું જોઈએ? તમે શું કહો છો કે હવે ભવિષ્યમાં તમારે મહેનત કરવાના ટેક્ટિક્સ શું છે, કે હવે કેવી રીતે મહેનત કરશો વધારે? કોચિસ તમારે અત્યારે તમારી પર શું મહેનત કરી રહ્યા છે?
પહેલાં હું તમે જે ક્વેશ્ચન પૂછો એને ઊંધાથી આન્સર આપું. પહેલાં કોચિસથી સ્ટાર્ટ કરું કે સાચે એક વિઝ્યુઅલી ઇમ્પેર્ડ ભલે એ ચેસ પ્લેયર હોય, એથ્લીટ હોય, એમાં છે ને પ્લેયર કરતાં કોચિસની ભૂમિકા ખૂબ મહત્ત્વની બની જાય છે, કેમ કે એમણે ખૂબ ઇઝી કરીને પ્લેયરને આપવાનું હોય છે ત્યારે જઈને પ્લેયર કરી શકે.
હમ હમ હમ
તો અમારા કોચિસ અમારી પાછળ કેવી મહેનત કરે કે એક એક નાનકડી ગેમને બી એનાલિસિસ કરવી હોય ને તો જનરલી સામાન્ય બાળક હોય ને, સામાન્ય કરતાં સાઇટેડ બાળક, તો એ બાળક જાતે કરી શકે.
હમ હા હા
હવે અમે જો એ કામ હાથમાં લઈએ તો અમારા ચારથી પાંચ કલાક જતા રહે.
હમ હમ હમ
અમારા કોચને એટલું પણ અમારી માટે કરીને આપવું પડે જેથી કરીને અમે ઓછા ટાઈમમાં વધુ શીખી શકીએ.
હમ
એટલે કોચનું હાર્ડવર્ક એટલું જ જોઈએ.
હમ
સાથે ટેકનોલોજી. જેટલું વિઝ્યુઅલી ઇમ્પેર્ડ બાળક ટેકનોલોજીને અડોપ્ટ કરશે ને, એની લાઈફમાંથી પચાસ ટકા પ્રશ્નો આપોઆપ સોલ્વ થઈ જશે.
હમ રાઈટ,
એ સ્ટડી રિલેટેડ હોય, નોટ્સ રિલેટેડ હોય, લેપટોપ રિલેટેડ કે લેપટોપ ઓપરેટ કરવાની વસ્તુ હોય કે એક્સેસિબિલિટી હોય, સ્માર્ટ ગોગલ્સ હોય, દરેક વસ્તુ હવે માર્કેટમાં અવેલેબલ છે.
બિલકુલ સાચી વાત છે.
પણ પ્રશ્ન એ છે કે ત્યાં સુધી કઈ રીતે છેવાડાનો માનવી પહોંચી શકે.
હમ
એટલે જ્યારે ગ્રામીણ ક્ષેત્ર સુધી આ ટેકનોલોજી પહોંચી જશે ને, તો કોઈ પણ ડિસેબિલિટી ડિસેબિલિટી નહીં રહે. પછી સાચા અર્થમાં દિવ્યાંગ બનીને જ એ બાળક બહાર આવશે.
હમ
અને તમે જે કહ્યું કે હવે આગળ શું મહેનતનું વિચાર્યું છે, તો બસ આગળ હવે એ વિચાર્યું છે કે હજી મારે સિવિલ સર્વિસમાં ટોપ લેવલ સુધી પહોંચવું છે, જેથી કરીને એ જ કે સોસાયટીને હું મેં જેટલું લીધું છે પાછું આપી શકું.
હમ હમ
તો એ માટેની મહેનત ચાલી રહી છે.
હમ
સાથે સાથે maximum blind woman chess include થાય ચેસમાં, અને જેટલાને ઇન્ટરેસ્ટ છે એ લોકો એશિયન, વર્લ્ડ, ઓલિમ્પિયાડ, ચેસ તો અલગ ઓલિમ્પિયાડ બ્લાઇન્ડનો થતો હોય છે, એ સુધી પહોંચી શકે એ માટે મારે એ ક્ષેત્રમાં મારા એસોસિએશન, મેં જે કહ્યું જીસીએવીસી છે કે બ્લાઇન્ડ પીપલ એસોસિએશન છે, એ લોકો સાથે સંકળાઈને એમાં આગળ મહેનત કરવી છે.
હમ હમ બિલકુલ. બરાબર. વર્લ્ડમાં આટલા બધા લોકો ચેસ રમે છે, ઘણા બધા ચેસ પ્લેયર્સ આપણે ભારતના પણ ખૂબ આગળ વધેલા છે, તો તમારો રોલ મોડેલ કોણ છે? કોને કોણનું ચેસની ગેમ તમને બહુ જ ગમે છે?
મારા રોલ મોડલ તો વીસી સર છે.
હમ
હું ચાઇનાથી પાછી આવી તો મારું એ જ હતું કે સરને એકવાર મળી જવાની, એમ પણ મારો પૂરો થયો.
હમ
એમને જોઈને જ અમે મોટા ભાગના પ્લેયર ઇન્સ્પાયર થઈએ છીએ, કેમ કે એ આપણા ઇન્ડિયાના એવા ચેસના પ્લેયર છે કે જેમણે ચેસને, ઇન્ડિયાને ચેસ ક્ષેત્રે ખૂબ નામના અપાવી છે અને ચેસ પ્લેયરની ઇમેજ કે ઇન્ડિયન ચેસ પ્લેયર એકદમ હમ્બલ અને ડિસિપ્લિનમાં હોય છે, એ સરના કારણે થયું છે.
હમ બિલકુલ.
તો એ મારા આઈડિયલ છે.
હમ તો હમણાં જ જે કોન્ટ્રોવર્સી થઈ હતી ડી ગુકેશની લાસ્ટ મેચમાં એમને હારનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે જે સામે પ્લેયર હતા એમણે ખૂબ ગેરવર્તણૂક કરી હતી એમની સાથે, એ તમે સાંભળ્યું હશે સોશિયલ મીડિયા થ્રુ.
યસ યસ
અને હમણાં જ એનો સારી રીતે બદલો લઈ શકાય તો ડી ગુકેશ સરે એમને બહુ સારી રીતે હરાવ્યા છે. તો એ સમગ્ર જે તમે કીધું હમણાં હમ્બલ, એટલે મને આ વાત યાદ આવી કે એ ચેસ પ્લેયરને હમ્બલ હોવું જોઈએ, એ તમે શું માનો છો આ બધા વિશે?
તમે એમનામાં પણ વીસી સરની ઝલક દેખશો કે કે એમના જે શિષ્ય છે, અને એના માટે જ ઇન્ડિયન ચેસ પ્લેયર ફેમસ છે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, પોઝિશન વિનિંગ હશે કે પોઝિશન લૂઝિંગ હશે, પણ તમે એમના ઉપર જે ફેશિયલ એક્સપ્રેશન છે એ તમે દેખશો કે એ એટલા શાંત અને સહજ હશે કે આપણને લાગશે જ નહીં કે એમને એ શું અનુભવી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. હમ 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 હમ
એટલે ડી ગુકેશે એ બદલો લઈને પોતાને પ્રૂફ, બદલો નહીં પણ પોતાની રિપ્રેઝન્ટ કરીને એ વાતને દુનિયા સમક્ષ રજૂ કરી જ દીધી છે.
હમ અને એમણે પાછું આખું ચેસનું જે બોર્ડ હોય છે એ રીઅરેન્જ કર્યું કે કેવી રીતે એકચ્યુઅલી હોવું જોઈએ.
રીઅરેન્જ કરી હોવું જોઈએ, યસ.
બરાબર. હવે એક બીજું એક નાનકડી છેલ્લે છેલ્લે વાત આપણે એ પણ કરીએ કે કોઈ જે જે યુથ છે અત્યારનું, જે નિરાશ થઈ રહ્યું છે જેના પ્રમાણે પરિસ્થિતિ, એને તમે શું સંદેશો આપશો કે શું કન્ડિશન, તમે શેમાંથી પાસ થયા છો અને કેટલી મહેનતથી આ જગ્યાએ છો, એને તમે શું સંદેશ આપશો તમારી જીવનમાંથી?
એટલે યુથ, એટલે જે યુથ છે એમને તો હું એ જ સંદેશ કરતાં પણ એક રિક્વેસ્ટ કરીશ કે લાઈફ આપણા પાસે એક જ આ લાઈફ મળી છે, એને તમે તમારા હિસાબથી કરો એ કોઈ ઇશ્યુ નથી, પણ એ કોઈ એમ બનાવીને એ એમને અચીવ કરવાના પ્રયત્ન કરો.
હમ હમ
એમાં તમને ફ્રસ્ટ્રેશન આવે, એમાં તમને ટેન્શન આવે, that is okay, એ તો તમે એના પર વર્ક કરીને એને હટાવી શકો છો.
હમ
પણ એ નાની નાની વાતોમાં કે મારી ફ્રેન્ડશીપ તૂટી ગઈ, કે મારી આની સાથે વાતચીત નથી થતી, યા મારા વ્યૂઝ ઓછા આવ્યા, કે મને લાઇક્સ નથી, એ બધા કરતાં જીવનના લાઇક્સ અને વ્યૂઝ ઉપર વર્ક કરવું જોઈએ.
હમ
અને સાથે એ પણ એક રિક્વેસ્ટ કે તમને ક્યાંય પણ કોઈ વિઝ્યુઅલી ઇમ્પેર્ડ સ્ટુડન્ટ હોય યા ઓલ્ડ એજ વ્યક્તિ દેખાય તો એની હેલ્પ કરતા ના અચકાવો અને તમે એમને મેઇન સ્ટ્રીમમાં લાવો. આ એક નોબલ કોઝમાં તમે જોડાઈ શકો છો, એના માટે તમારે ક્યાંય જવાની જરૂરત જ નથી, તમારી આસપાસ તમે દેખી જ શકતો.
હમ
બસ એ નાની નાની હેલ્પ કરીને તમારે તમે તમારા મતે નાની હેલ્પ હશે પણ એ એના લાઈફમાં મોટો ચેન્જ લાવી શકે, એ ઓકવર્ડનેસ એનામાંથી હટી શકશે અને એ લોકો પણ મેઇન સ્ટ્રીમમાં આવવા માટે એમને માર્ગ દેખાશે.
હમ બિલકુલ. ખૂબ સુંદર વાત કરી હિમાંશી તમે, અને આજે ખરેખર મને સમજાયું કે દરેક પડકાર એ આપણને વધુ સશક્ત બનાવે છે, આપણામાં વધુ દ્રઢતા અને વધુ સાહસ જન્માવે છે. અને તમે સાચે એના ખૂબ ઉત્તમ ઉદાહરણ છો. તમે માત્ર ગુજરાતના નહીં પણ સમગ્ર ભારત માટે એક પ્રેરણાદાયી વ્યક્તિત્વ તો છો જ, કે કેવી કન્ડિશનમાં કઈ મુકામ સુધી આપણે પહોંચી શકીએ માત્ર આપણી મહેનત અને એક દ્રઢ અને ઘણા લોકોનો સપોર્ટ, ઓફકોર્સ તમારા ફેમિલી, ફ્રેન્ડ્સ બધાનો અને તમારા કોચિસનો પણ ખૂબ ખૂબ સફાઈ. તો હું છેલ્લે હિમાંશી એમ જ કહીશ કે તમે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને અમારા વ્યુઅર્સ સાથે, અમારા દર્શક મિત્રો સાથે તમારી લાઈફ જર્નીની ખૂબ સુંદર વાતો કરી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.